હે ભરતવંશી રાજા, ધર્મથી અવિરુદ્ધ કામ એ મારી વિભૂતિ. તો કામદેવ આ રીતે પ્રગટ થયો છે. ત્યાર પછી પ્રજાપતિ દક્ષ, જે બ્રહ્માના માનસ પુત્ર છે, જમણા અંગૂઠાથી એ પ્રગટ થયા છે. પ્રજાપતિ દક્ષ એનું નામ છે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય,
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 નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ભગવાન બ્રહ્માના મનથી સંધ્યાનું પ્રાગટ્ય થયું. સંધ્યાના એ સુંદર રૂપને જોઈ સ્વયં બ્રહ્મા અને મરીચી વગેરે જે ઋષિઓ હતા બધા જ કામને આધીન થયા છે. કારણ કે કામદેવે પોતાના 5 પુષ્પના બાણ બ્રહ્માજી ઉપર અને ઋષિઓ ઉપર છોડ્યા છે. પહેલો જ પ્રયોગ એમના ઉપર કર્યો છે. અને જ્યાં પંચ પુષ્પ બાણોનો પ્રહાર થયો, બ્રહ્માજી અને મરીચી વગેરે ઋષિઓ સંધ્યાના સૌંદર્યને નિહાળવા લાગ્યા, મનમાં વિકારો થયા છે. અને એ વખતે ધર્મદેવ જે બ્રહ્માના હૃદયમાંથી પ્રગટ થયા છે, ધર્મદેવને બહુ ચિંતા છે કે અરે રે, આ બહુ ખોટું થાય છે. સંધ્યાએ માનસી કન્યા ભગવાન બ્રહ્માની, આજ બ્રહ્મા પણ વિકારી બન્યા, મરીચી વગેરે ઋષિઓના મનમાં પણ આજ કામ વિકારો થયા છે. ધર્મદેવે આંખ બંધ કરી ભગવાન સદાશિવનું ધ્યાન કર્યું કે હે ભોળિયાનાથ, હે વિશ્વનાથ, કૃપા કરો, આ બધા પાપમાં પંથે દોડી રહ્યા છે, કૃપા કરી પાપથી એને અટકાવો, બચાવો. અને ધર્મદેવે ભગવાન શિવનું સ્મરણ કર્યું. ભગવાન શિવ પ્રગટ થયા છે. બ્રહ્મા અને મુનિઓને ખૂબ ઠપકો આપ્યો કે તમે આ શું કરી રહ્યા છો? મા હોય, બેન હોય, દીકરી હોય, ભાઈના પત્ની હોય, આ બધા પ્રત્યે કુદ્રષ્ટિ ક્યારે ન કરાય. જે આના પ્રત્યે કુદ્રષ્ટિ કરે, કુવ્યવહાર કરે, એ ભયંકર પાપી છે.
પણ જો કામનો કેટલો મોટો પ્રભાવ કે એણે બ્રહ્માને ઋષિઓને છોડ્યા નથી. ગીતામાં અર્જુને પ્રભુને પૂછ્યું, પ્રભુ આ માણસ શું કામ પાપ કરતા હશે? એ ઘણા લોકો પાપના પંથે જિંદગીભર દોડતા હોય છે, આનું કારણ શું? અથ કેન પ્રયુક્તોયમ પાપંચરતિ પુરુષ અનિચ્છન્નપि વાર્ષ્ણેય બલાદિવ નિયોજિત.
અનિચ્છન્નર્ષ્ણેય બલાદેવ નિયોજિતઃ.
અર્જુનનો બહુ સુંદર સવાલ કે માણસ શું કામ પાપના પંથે દોડે છે? ઘણીવાર તો એવું દેખાય કે આપણી ઈચ્છા ન હોય છતાં પરાણે કોઈક જણે આપણને દોડાવતું હોય પાપના પંથે, આનું કારણ શું? ત્યારે ભગવાન બોલ્યા કે અર્જુન, તારી વાત સાચી છે. કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપમા વિધ્યૈન મિહ વૈરિણમ ધૂમેનાવ્રિયતે વહ્નિર યથા દર્શો મળેન ચ યથોલ્બેનાવૃતો ગર્ભ તથા તેનેદમાવૃતમ આવૃતમ જ્ઞાનમેતેન જ્ઞાનિનો નિત્યવૈરિણા કામરૂપેણ કૌંતેય દુષ્પુરેણાનલેન ચ.
ક્રોધેશ રજોગુણસમુદ્ભવઃ વિદ્યૈનમિહ વૈરિણમ યતે વહ્નિર્યથા દર્શો ચ તથા તેનેદમાવૃતમ કૌંતેય દુષ્પુરેણાનલેન ચ.
ભગવાને કામની ચર્ચા ગીતાના ત્રીજા અધ્યાયમાં કરી કે અર્જુન, પાપને પંથે માણસને દોડાવનારા કામ છે, આ ક્રોધ છે. આ ક્યાંથી જન્મ્યા? તો કે આ રજોગુણના સંતાન છે બધા. એનો ત્રીજો ભાઈ લોભ પણ છે, રજોગુણના સંતાન છે. ક્રોધ અને લોભને ભગવાને મૂકી દીધા એક બાજુ, એક પડખે રાખ્યા અને કામની ચર્ચા ભગવાને 5-6 શ્લોકોમાં ગીતામાં કરી છે. લે અર્જુના, બધામાં કામ સૌથી ભયંકર ખતરનાક છે. મહાશનઃ મહાપાપમાં વિધિએન મિહ વૈરિણમ. આપણો મોટો વેરી છે, દુશ્મન છે કામ. એ જ માણસને પાપના પંથે દોડાવે છે, મહાપાપી છે. મહાશનઃ, એની ભૂખ ક્યારે શાંત થતી નથી, તૃપ્ત થતો નથી. ગમે એટલા વિષયના સુખ એને આપો એ ક્યારે ધરાતો નથી, એનું પેટ ક્યારે ભરાતું નથી. જેમ ધુવાડાથી અગ્નિ ઢંકાય છે, ચૂલામાં તમે લાકડા નાખો, ધુવાડો થાય, અગ્નિની જ્વાળા ન દેખાય. જ્યારે ધુવાડો દૂર થાય પછી જ એ દિવ્ય જ્યોતિ અગ્નિની દેખાય છે. ધુવાડાથી જેમ અગ્નિ ઢંકાય છે, ઓરથી જેમ નારીના ઉદરમાં ગર્ભ ઢંકાય છે, દર્પણમાં ડાઘ પડે ને માણસનો સુંદર ચહેરો દેખાય નહીં, ડાઘથી દર્પણ ઢંકાય, એમ જ્ઞાની પુરુષનું જ્ઞાન આ કામથી ઢંકાય છે. ત્રણ ત્રણ દ્રષ્ટાંત પ્રભુએ આપ્યા છે. જ્ઞાની અજ્ઞાની બની જાય છે આ કામને કારણે, જ્યારે એનો પ્રહાર થાય, એના પંચબાણોનો પ્રહાર. પુષ્પના બાણ છે, પણ આ ફૂલના બાણ જેના પર ફેંકે ભલભલા ઢગલો થઈ જાય છે. આ તાકાત છે કામદેવની. એના બાણ કોઈ લોખંડના બનેલા નથી, પુષ્પ બાણ છે, પુષ્પ ધનવા કહેવાય છે.
જ્ઞાની માટે નિત્ય વેરી છે, હંમેશાનો દુશ્મન છે એમ પ્રભુ બોલ્યા છે. જ્ઞાનીનો નિત્ય વૈરીણા એ અગ્નિ સમાન છે. અગ્નિમાં ગમે એટલા જવતલ ઘીની આહુતિઓ આપો એની જ્વાળાઓ વધતી જાય, એમ કામને ગમે એટલા સંસારના વિશેષ સુખ આપો એ શાંત થતો નથી, એની જ્વાળા પણ વધતી જાય છે. ન જાતુ કામઃ કામાનામ, ભાગવતમાં લખ્યું નવમ સ્કંદમાં, ઉપભોગે ન સામ્યતિ હવિષા કૃષ્ણવર્તમેવ ભૂય એવાભિવર્ધતે.
એવાભિવર્ધતે.
અગ્નિમાં ગમે એટલો હવિષ તમે હોમો પણ એની જ્વાળાઓ જેમ વધે એમ કામને ગમે એટલા વિશેષ સુખ આપો એ અટકતો નથી. અર્જુને પૂછ્યું, પ્રભુ આ રહે છે ક્યાં? એના ઠેકાણું બતાવો ને તો હું ઠેકાણે પાડી દઉં, મારા હાથમાં ગાંડીવ તો છે જ, એ ક્યારેક નજરે ચડવો જોઈએ, પૂરો કરી નાખું. ભગવાન બોલ્યા, અર્જુન તું તારા શાંતિ રાખ, ધીરજ રાખ, એને રહેવાના ઘણા ઠેકાણા છે. ઇન્દ્રિયાણી મનોબુદ્ધિ રસ્યાધિષ્ઠાન ઉચ્યતે એતર વિમોહયત્યેષ જ્ઞાનમાવૃત્ય દેહિનમ. પંચ જ્ઞાનેન્દ્રિય, પંચ કર્મેન્દ્રિય, 11મું મન, 12મી બુદ્ધિ, આ બધા એના ઠેકાણા છે. અને છતાં અર્જુન હું તને છૂટ આપું છું, તું વીર પુરુષ છે, ગાંડીવ તારા હાથમાં છે, ક્યારેક આ દુશ્મન નજરે ચડે ને તો એને તું હણી નાખજે, મારી નાખજે. છૂટ આપી પ્રભુએ. જહી શત્રુ મહાબાહો કામ રૂપમ દુરાસદમ. દુરાત્મા કામને હે અર્જુન જહી. પણ એ જ કામનું બીજું દિવ્ય સ્વરૂપ બતાવ્યું છે કે જે ધર્મનો આશ્રય કરીને કામ આવે, ભગવાન કે મારી વિભૂતિ છે. દાંપત્ય જીવનમાં આ કામનો સ્વીકાર કરવો પડે તો જ એ ગૃહસ્થ જીવન આગળ વધે, તો જ એક નવો જીવ જગતમાં આવે, નવ સર્જન થાય. જે ધર્મનું શરણ લઈને આવે કામ સ્વીકારને યોગ્ય છે, પણ જે ધર્મ વિરુદ્ધ કામ હોય એને છોડો, એને ત્યાગો, એને મારો, નહીંતર એ આપને મારી નાખશે આપણને. કામદેવે પેલો જ પ્રહાર બ્રહ્મા અને આ બધા ઋષિઓ ઉપર કર્યો. સંધ્યાના રૂપને જો વિકારી બન્યા. ધર્મદેવે ભગવાન શિવને યાદ કર્યા, ભોળોનાથ પ્રગટ થયા, ખૂબ ઠપકો આપ્યો બ્રહ્માજીને, તમે શું કરો છો? તમે ચાર ચાર વેદોને વાંચો છો, નિત્ય પારાયણ કરો છો, અને આવા વેદના જ્ઞાની પુરુષ આવું વર્તન કરે? માતા, બેન, દીકરી, ભ્રાતૃપત્ની, આ બધા વંદનીય પૂજનીય છે, એના પ્રત્યે વિકારી દ્રષ્ટિથી જોવું ન જોઈએ. બહુ ઠપકો આપ્યો અને એટલો બધો ઠપકો કે બધાને આમ પરસેવો વળી આવ્યો છે, પસીનો જો પ્રસ્વેદના બિંદુ ટપકવા લાગ્યા છે. બહુ ગભરાણા છે ભોળાનાથના ઠપકો સાંભળીને. કાપો તો લોહી ન નીકળે, ભૂમિ માર્ગ આપે તો આમ ભંડારાઈ જવાની ઈચ્છા થઈ છે.
ભોળોનાથ આ રીતે ઠપકો આપીને અંતર ધ્યાન થઈ ગયા છે. ધર્મદેવ રાજી થયા કે સારું થયું, ભગવાન શિવ પધાર્યા, આ બધા પાપથી બચી ગયા છે. એમાં દક્ષને તો એટલો બધો પરસેવો વળ્યો કે પરસેવના બિંદુ નીચે પડ્યા અને બિંદુમાંથી એક સુંદર કન્યા પ્રગટ થઈ, એનું નામ રતિ પડ્યું છે, જે કામદેવના પત્ની બન્યા છે. દક્ષે રતિ અને કામ બંનેના લગ્ન કર્યા છે. કામદેવ રતિપતિ કહેવાના છે. ઇતિ રતિપતિ રુચ્ચ મહિમ યુક્તો રતિંતામ હૃદ પરિજગૃહે વૈ યોગદર્શીય વિદ્યામ રતિરપી પતિમગ્ર્યમ પ્રાપ્ય સાચાપી રેજે હરિમિવ કમલામ વૈ પૂર્ણચંદ્રોપમાસ્યા. જેમ લક્ષ્મીને મેળવી હરિ શોભાયમાન બન્યા, એમ રતિને મેળવી રતિનો પતિ બની કામદેવ શોભાયમાન બન્યો છે. એની શોભા ખૂબ વધી છે. રતિનો એ સ્વામી બન્યો. રતિ પણ ખૂબ રાજી થઈ છે. કામદેવ જેવો સુંદર પતિ એને મળ્યો છે. દેવોમાં સૌથી સુંદર કામદેવ કહેવાય છે. આ બાજુ સંધ્યાની કથાને થોડી આગળ વધારી શિવપુરાણમાં. સંધ્યાને બહુ દુઃખ થયું કે હવે મારે જીવવું નથી, મારું સૌંદર્ય આ રૂપ શું કામનું? મારા પિતા મારા ભાઈઓ પણ આકર્ષિત થયા, મોહિત થયા. હું હવે તપશ્ચર્યા કરી, ભગવાન શિવની આરાધના કરી મારું જીવન પૂર્ણ કરીશ. અને સંધ્યા બ્રહ્માને વંદન કરી નીકળી ગઈ. ચંદ્રભાગ નામના પર્વત ઉપર જઈ તપશ્ચર્યા કરે, આસન વાળ્યું છે, ભગવાન શિવનું ધ્યાન કરે. બ્રહ્માજી વશિષ્ઠને મોકલ્યા, તમે જાઓ, સંધ્યાને એકાદ મંત્ર દીક્ષા આપો, કારણ કે એને કોઈ ખબર નથી કયા મંત્રનો જપ કરો. વશિષ્ઠ મુનિ આવ્યા છે, સંધ્યાને કહ્યું કે ઓમ નમઃ શંકરાય ઓમ, આ મંત્ર તમારે જપવાનો છે. આગળ પાછળ ઓમકાર છે, વચ્ચે નમઃ શંકરાય ષડક્ષર મંત્ર. જુઓ, આમ તો અષ્ટાક્ષર થઈ જાય ઓમકાર બે ને આગળ પાછળના ગણો એટલે. પ્રેમથી જપો. મંત્ર દીક્ષા આપી સંધ્યા બહુ રાજી થયા. મહાદેવજીનું ધ્યાન કરે, મંત્રના જપ કરે. ઘણા વર્ષો વીત્યા, ભોળોનાથ પ્રગટ થયા. સંધ્યાને કહ્યું કે માગ શું આપું? સંધ્યા ચરણોમાં પડ્યા છે કે નાથ, બીજું શું માગું? આપના દર્શન એ જ જીવનનું સર્વસ્વ છે. મારા જેવી એક સામાન્ય કન્યા માટે હે ભૂતનાથ આપ પ્રગટ થયા, હું ધન્ય બની ગઈ, મારી સાધના સફળ થઈ ગઈ. એક માગણી કરી છે કે નાથ, જે મારા જીવનમાં વીત્યું ને એવું કોઈના જીવનમાં વીતે નહીં. મને એવું વરદાન આપો કે નાની ઉંમરમાં જે કામ વિકાર થાય એ ક્યારે ન થાય. ભગવાન ભોળાનાથે રાજી થઈને કહ્યું કે હે સંધ્યા, ધન્ય છે તને, તે વિશ્વના કલ્યાણ માટે માગણી કરી છે. આજ પછી મનુષ્યની ચાર અવસ્થા થશે: બાલ્યાવસ્થા, કુમાર અવસ્થા, યુવા અવસ્થા અને અંતે વૃદ્ધાવસ્થા. એમાં બાલ્ય અને કુમાર અવસ્થાની અંદર ક્યારે પણ કામના વિકારો થશે નહીં, પણ એ સ્ત્રી પુરુષ જ્યારે યુવાવસ્થામાં આવશે પછી જ એના મનમાં કામ વિકારોનો જન્મ થશે, ત્યાં સુધી એનાથી એ બચી શકશે. આ પ્રમાણે ભગવાન સદાશિવે વરદાન આપ્યું છે.
સંધ્યાને કહ્યું કે હું તારા મનોરથ જાણું છું. સંધ્યાના મનમાં ભાવના હતી કે હવે મારે આ શરીર છોડવું છે, નવો જન્મ મેળવવો છે. એ જન્મે પણ ભગવાન શિવની ખૂબ ઉપાસના કરવી છે અને જેને મને મંત્ર દીક્ષા આપી એ જ મારા સ્વામી બને બીજા જન્મમાં. ભોળાનાથે કહ્યું કે સંધ્યા, તું એક કામ કર, મેધાતિથિ નામના ઋષિ છે, એ પણ મહાદેવના મારા પરમ ભક્ત છે, એ મોટો યજ્ઞ કરી રહ્યા છે, ત્યાં જઈ તમારા શરીરને તમે શાંત કરો, આ દેહ પૂર્ણ કરો અને પછી મેધાતિથિને ત્યાં તમારો જન્મ થશે અને જેને તમને મંત્ર આપ્યો વશિષ્ઠ મુનિ, એ જ તમારા સ્વામી બનશે. સંધ્યા આવે છે, વિશાળ યજ્ઞ થઈ રહ્યો છે અને કથા એવી અદ્ભુત, આપણને નવાઈ લાગે કે યજ્ઞ કુંડમાં પોતાના જીવનને એણે હોમી દીધું, સમર્પિત કરી દીધું છે. અગ્નિ નારાયણને આખો દેહ અર્પણ કર્યો. અને એ જ સંધ્યા મેધાતિથિ ઋષિને ત્યાં પુત્રી થઈને અવતરે છે. કુંડમાંથી જ પ્રગટ થયા નાનકડી દીકરી રૂપે, એનું નામ અરુંધતી પડ્યું છે. અરુંધતી એ જ્યારે યુવાન થયા ત્યારે મેધાતિથિ ઋષિ અરુંધતીના લગ્ન પરમ જ્ઞાની બ્રહ્માના માનસ પુત્ર વશિષ્ઠ મુનિ સાથે કર્યા છે. વશિષ્ઠ અરુંધતીના સ્વામી બન્યા છે. આજ પણ સપ્ત ઋષિઓમાં વશિષ્ઠનું સ્થાન છે અને સાથે સાથે અરુંધતીનું પણ સ્થાન છે સપ્તર્ષિઓમાં. આકાશમાં તમે દર્શન કરો, પરોઢના સપ્તર્ષિઓના દર્શન થાય છે. વિશ્વામિત્ર, જમદગ્નિ, ભરદ્વાજ, ગૌતમ, અત્રિ, વશિષ્ઠ, કશ્યપ, આ સાતે ઋષિઓ અંતરિક્ષમાં દર્શન થાય. બીજા બધા ઋષિઓ એકલા છે, પણ એક વશિષ્ઠ એવા છે કે સજોડી બેઠા છે સપ્તર્ષિઓમાં, પત્ની સહિત, સપત્નિક એક જ ઋષિ વશિષ્ઠ. અરુંધતીને સપ્તર્ષિઓમાં સ્થાન મળ્યું. એની આરાધના કેવી હશે, એનું ભજન કેવું હશે? ભોળાનાથનું ખૂબ ભજન કર્યું એ અવતારમાં પણ, સંધ્યા હતી ત્યારે પણ ખૂબ તપ કર્યું અને મેધાતિથિને ત્યાં જન્મી અરુંધતી બન્યા પછી, વશિષ્ઠ મુનિને પરણ્યા પછી પણ એણે પોતાની સાધના ખૂબ આગળ વધારી છે. એ કોઈ પણ ધર્મ કાર્યને ક્યારેય અટકાવતી નહીં, એનું રોધન કરતી નહીં, એટલા માટે અરુંધતી નામ પડ્યું છે. મનમાં કોઈ પણ ધર્મ કાર્ય કરવાનો વિચાર થાય તરત જ કરવા લાગતી, એને અટકાવે નહીં. અને આપણા ઋષિઓ પણ એ જ કહે છે, કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ, સમય બીત જાયગો ફીર કરેગો કબ. જે કાલ કરવાનું આજ કરી લ્યો, આજ કરવાનું અત્યારે કરી લ્યો, કોને ખબર છે કે મૃત્યુ ક્યારે આવશે. નિશ્વાસે નહીં વિશ્વાસ કદા વૃદ્ધો ભવિષ્યતિ, કીર્તનીયમ અતો બાલ્યાદ હરેર નામૈવ કેવલમ. ચાલતા શ્વાસ ક્યારે થંભી જશે કોઈને વિશ્વાસ નથી. એટલે ધર્મ કાર્યને બહુ અટકાવવું નહીં, કોઈ પણ સત્કાર્ય કરવાની ઈચ્છા થાય તરત કરી લેજો. અરુંધતી નામ એટલા માટે પડ્યું છે. વશિષ્ઠ મહારાજ પરમ જ્ઞાનીના એ ધર્મપત્ની બન્યા. એ અવતારમાં પણ, એ જન્મમાં પણ ખૂબ ભગવાન શિવની આરાધના કરી, સપ્તર્ષિઓમાં જેને સ્થાન મળ્યું છે. આજ પણ જ્યારે ભાદરવા સુદ પાંચમ, જેને ઋષિ પંચમી કહેવાય છે, ત્યારે અમારા ભૂદેવો ભેગા મળી ઋષિ પૂજન કરે. ઘણા બહેનો.